વિદ્યાદર્શનના અલગ અલગ કાર્યક્રમોમાં આપ રમત ગમતના કાર્યક્રમો પણ નિહાળતા હોવ છો. રમત ગમતની વાત કરીએ તો રમત ગમત આપણામાં એક ઉર્જાનો સંચાર પેદા કરે છે, એક શક્તિ પેદા કરે છે, ઉત્સાહ, ઉમંગ, જુસ્સો, જોશ, તરવરાટ પેદા કરે છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે એ આપણામાં આત્મવિશ્વાસ પેદા કરે છે અને આત્મવિશ્વાસ એ આપણા જીવનમાં દરેકે દરેક ક્ષેત્રમાં ખૂબ ઉપયોગી છે. એટલે આપણે જીવનમાં હંમેશા રમતને મહત્વ આપવું જોઈએ અને કોઈ પણ રમત આપણે રમવી પણ જોઈએ. તો જી હા, રમત ગમતના આ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે વાત કરીશું એક ખૂબ સરળ, ખૂબ જાણીતી અને ઠેર ઠેર રમાતી રમત વોલીબોલ વિશે. વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલની રમતની જેમ જ વોલીબોલની રમતની શરૂઆત પણ અમેરિકામાં થઈ હતી. ઈસવીસન 1895ની અંદર વિલિયમ્સ જી મોર્ગને વોલીબોલની શોધ કરી હતી અને વિલિયમ્સ જી મોર્ગન એ YMCA વોલિયાકના ડાયરેક્ટર હતા. વિદ્યાર્થી મિત્રો, વોલીબોલની જેવી જ રમત બાસ્કેટબોલ એ પ્રચલિત હતી જ, પરંતુ બાસ્કેટબોલ રમતા રમતા ખૂબ શ્રમ પડતો હતો અને એના કારણે મોટી ઉંમરના લોકો, સિનિયર સિટીઝન્સ આ રમત નહોતા રમી શકતા અને એ જ કારણસર એના ઓલ્ટરનેટ તરીકે, એના વિકલ્પ તરીકે વોલીબોલની શોધ કરવામાં આવી. વોલીબોલની રમતની અંદર મોટી ઉંમરના લોકો પણ ભાગ લઈ શકે છે, રમત રમી શકે છે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ વોલીબોલની રમતનું અવલોકન એટલે કે એનું ઓબ્ઝર્વેશન્સ, એટલે કે એનું નિરીક્ષણ એ આલ્ફ્રેડે હોલ્સ્ટેડ નામના વ્યક્તિએ કર્યું અને એનું નામ વોલીબોલ રાખવામાં આવ્યું. અને ત્યારબાદ YMCA international training school દ્વારા તેના નિયમો પણ નક્કી કરવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, આપણે વોલીબોલની વાત કરી રહ્યા છીએ ત્યારે એના ઇતિહાસને જાણવો એ ખૂબ જરૂરી છે. જી હા, એના ઇતિહાસની વાત કરીએ તો વોલીબોલની રમત સૌપ્રથમ ઓલિમ્પિકની અંદર ઈસવીસન 1924માં પેરિસની અંદર સમર ઓલિમ્પિક જે રમાડવામાં આવી હતી એની અંદર એ રમતને રમાડવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ વોલીબોલ ફેડરેશનની રચના થતાં ઈસવીસન 1957માં ઓફિશિયલી, કાયદેસર રીતે વોલીબોલને ઓલિમ્પિકની અંદર સમાવિષ્ટ કરવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, વોલીબોલની રમત શીખવાથી વિદ્યાર્થીઓમાં તેમના આંતરિક તેમજ બાહ્ય અવયવ વધુ સક્રિય બને છે, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વધુ પ્રભાવશાળી બને છે, ગતિમેળ કેળવાય છે, શક્તિ વધે છે, ઝડપ વધે છે, ચપળતા વધે છે, નમનીયતા આવે છે અને સહનશીલતા પણ વધે છે. સમતોલન જાળવતા શીખાય છે તથા સાથે સાથે એકાગ્રતા પણ વધે છે. વિદ્યાર્થી મિત્રો, વોલીબોલની રમત જ્યારે આપણે શીખી રહ્યા છે, જાણી રહ્યા છે, સમજી રહ્યા છે અને એના કૌશલ્યો વિશે આપણે માહિતી પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે વોલીબોલની રમતની અંદર કૌશલ્યો શીખતા પહેલાં એની અનુભવજન્ય રમતો એટલે કે કેટલીક વોર્મઅપ્સ એક્સરસાઇઝ હોય છે એના વિશે માહિતી મેળવવી ખૂબ જરૂરી બની જાય છે. તો આવો વોલીબોલની રમતની અંદર આપણે જોઈએ કે અલગ અલગ પ્રકારની કેટલી અનુભવજન્ય રમતો છે, કેટલી વોર્મઅપ્સ એક્સરસાઇઝ છે, એના વિશે આપણે માહિતી પ્રાપ્ત કરી લઈએ. બેકવર્ડ દોડ રિલે, ઝિગઝેગ દોડ રિલે, કાંગારૂ દોડ રિલે, હનુમાન કૂદકા દોડ રિલે, દડામાર, ball pass relay, ball ગબડરી, વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીશું વોલીબોલની રમતમાં જરૂરી સાધનો કયા કયા છે તેના વિશે. વોલીબોલની રમતમાં સૌપ્રથમ મેદાન એટલે કે ગ્રાઉન્ડ હોવું ખૂબ જરૂરી છે. વોલીબોલની રમતનું મેદાન દોરવા માટે અને રમત રમવા માટે જરૂરી સાધનો જેવા કે પોલ, નેટ, બોલ, એન્ટેના, ચિરોડી, ટેબલ ખુરશી, સ્ટોપવોચ, વિસલ, દોરી, સ્કોરબોર્ડ, દર્શક પટ્ટા વગેરે જેવા સાધનો હાથવગા રાખવા જોઈએ. જરૂરી મેનપાવરની વાત કરીએ તો ખેલાડી ઉપરાંત જરૂરી માણસોમાં મુખ્ય રેફરી 1, સહાયક રેફરી 1, ગુણલેખક 1, મદદનીશ ગુણલેખક 1, રેખાપંચ 2 અથવા 4 જેટલા રાખવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, વોલીબોલનું મેદાન હોય છે તે મીટરમાં અંકિત કરેલું હોવું જોઈએ. જુઓ, આ છે વોલીબોલની રમતનું મેદાન. વોલીબોલની રમતમાં મેદાનની દરેક લાઇન 5 સેન્ટીમીટરની પહોળાઈની હોય છે, જે મેદાનની અંદર જ ગણાય છે. વોલીબોલની રમતના પોલની ઊંચાઈ જમીનથી ઉપર 2.50 મીટર હોય છે. તેમની જાડાઈ 10 સેન્ટીમીટર હોય છે. પોલ્સ ફાઇબર કે લોખંડના હોઈ શકે, પણ તે એડજસ્ટેબલ વાપરવામાં આવે છે. નેટની ઊંચાઈ બહેનો તથા જુનિયર ભાઈઓ માટે જમીનથી 2.24 મીટર અને સિનિયર ભાઈઓ માટે જમીનથી 2.43 મીટર રાખવામાં આવે છે. નેટ સૂતર અથવા તો નાયલોનની હોય છે. તેની લંબાઈ 10 મીટર અને પહોળાઈ 1 મીટરની હોય છે. ઉપરનો પટ્ટો 5 સેન્ટીમીટર જાડાઈનો હોય છે.
નેટમાં 10 બાય 10 સેન્ટીમીટરના ખાના હોય છે. વોલીબોલની રમતમાં એન્ટેના ફાઇબર અથવા તો એલ્યુમિનિયમના રાખવામાં આવે છે. તેમની ઊંચાઈ 1.80 મીટરની હોય છે અને 10 મિલીમીટરની જાડાઈના હોય છે. તે લાલ અને સફેદ રંગના 10 બાય 10 સેન્ટીમીટરના ખાના હોય છે. દર્શક પટ્ટા વ્હાઇટ કલરના કાપડના 1 મીટર લાંબા અને 5 સેન્ટીમીટર પહોળાઈના હોય છે. વિદ્યાર્થી મિત્રો, વોલીબોલની રમત રમવાની મજા આવી રહી છે ને? જી હા, વોલીબોલની રમતની જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે એ જાણવું ખૂબ જરૂરી છે કે વોલીબોલની રમતની અંદર વોલીબોલમાં સર્વિસ કરવી એ ખૂબ મહત્ત્વની બાબત છે. સર્વિસ કરવી એટલે સાદી ભાષામાં કહું તો પાછલી હરોળમાં રહેલા ખેલાડીઓમાંથી જમણી બાજુનો ખેલાડી દાવ પ્રદેશમાંથી દડાને પ્રહાર કરીને, જી હા, જોરથી પ્રહાર કરીને રમતમાં જ્યારે એને મૂકે છે, એને ફેંકે છે, એને સર્વિસ કહેવામાં આવે છે. અને આ સર્વિસના પણ અલગ અલગ પ્રકારો હોય છે અને એ અલગ અલગ પ્રકારો જાણવા ખૂબ જરૂરી હોય છે. તો આવો, આજે આપણે વોલીબોલની રમત જ્યારે શીખી રહ્યા છે, જાણી રહ્યા છે, સમજી રહ્યા છે, તો એની અલગ અલગ પ્રકારની સર્વિસ એટલે કે તેના કૌશલ્યો વિશે ડિટેલ્ડમાં માહિતી મેળવીએ. સાદી service, side arm service, tennis service એટલે કે overhead service, round arm service, jump and arch service, underhand pass, Overhead pass, smashing, blocking, net recovery.